એક યુવક કે જે વાંસળી વગાડવાથી શરૂઆત કરે છે અને બાદમાં સિંગરથી ઢોલિવૂડમાં સુપરસ્ટાર બને છે. આ યુવાન 20 વર્ષની વયે રંગમંચ પરથી એકલા કાર્યક્રમો આપવાના શરૂ કરે છે અને આજે આ વ્યક્તિનું નામ ચોતરફ ગુંજી રહ્યું છે. નમસ્કાર મિત્રો, હું છું કૃપાલસિંહ જાડેજા અને આપણે વાત કરી રહ્યા છીએ છેલ્લા 4 દિવસથી સતત જેની ચર્ચાઓ થઈ રહી છે તે વિક્રમ ઠાકોરની. તો આવો તેમના જીવન સફર પર એક ડોક્યુ કરીએ Vaat Gujarati પર. ગાંધીનગર નજીક આવેલા ફતેપુરા ગામના વતની છે વિક્રમ ઠાકોર. એક સમયે કોઈએ કલ્પના પણ નહીં કરી હોય કે આ નાના ગામનો યુવક ગુજરાતમાં આટલી મોટી નામના મેળવશે. વિક્રમ ઠાકોર 10 વર્ષની વયથી તેઓ તેમના પિતા મેલાજી ઠાકોર સાથે રંગમંચ ઉપર વાંસળી વગાડવા જતા હતા, કારણ કે તેમના પિતા સંતવાણી અને ભજનના જાણીતા ગાયક હતા. તેમની સાથે વિક્રમ ઠાકોરે 20 વર્ષની વયે તેમણે રંગમંચ પરથી એકલા કાર્યક્રમો આપવાના શરૂ કર્યા. શરૂઆતમાં તેઓ ફિલ્મ ક્ષેત્રે આવવા નહોતા ઈચ્છતા, પરંતુ 2006માં દિગ્દર્શકના કહેવાથી એકવાર પિયુને મળવા આવજે ફિલ્મ કરી અને જે સફળ પણ રહી. બાદમાં વિક્રમ ઠાકોરની અન્ય સફળ ફિલ્મોમાં રાધા તારા વિના ગમતું નથી, વાગી કાળજે કટારી તારા પ્રેમની, પ્રેમી ઝૂક્યા નથી ને ઝૂકશે નહીં તેમજ રસિયા તારી રાધા રોકાણી રણમાં સહિતની ફિલ્મોનો સમાવેશ થાય છે. હવે વિક્રમ ઠાકોરની સુપરહિટ ફિલ્મની જો વાત કરીએ તો કુટુંબ, રખેવાળ, તારી યાદોમાં જિંદગી જવાની તેમજ 2024માં તેની ફિલ્મ ભાઈની બેની લાડકી રિલીઝ થઈ ચૂકી છે. તમને એ પણ જણાવી દઈએ કે એક સમયે ભલે વિક્રમ ઠાકોર સિંગર હતા, પરંતુ આજે વિક્રમ ઠાકોર અંદાજે 30થી વધુ ફિલ્મો આપી ચૂક્યા છે. જોકે આ તમામની વચ્ચે હાલ વિક્રમ ઠાકોર ભારે ચર્ચામાં છે. વિધાનસભામાં કેટલાક કલાકારોને બોલાવાતા અને કેટલાક કલાકારોની બાદબાકી થતા હાલ વિક્રમ ઠાકોર મેદાને આવ્યા છે. મહત્વનું છે કે વિધાનસભામાં કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં kirtidan gadhavi, rajbha gadhavi, bhikhudan gadhavi, kinjal dave, Geeta Rabari સહિતના કલાકારોનો સમાવેશ થાય છે. જેમાં વિક્રમ ઠાકોર સહિતના કેટલાક કલાકારોએ તેમની સમાજ સાથે અન્યાય થઈ રહ્યો હોવાની વાત કરતા હાલ વિવાદ છેડાયો છે. વિક્રમ ઠાકોરે પ્રેસ કોન્ફરન્સ બોલાવીને કહ્યું હતું કે મને ન બોલાવાયો એ વાતનો મને કોઈ રંજ નથી, પણ ઘણા સમયથી હું જોઈ રહ્યો છું કે અમારા ઠાકોર સમાજને આ લોકો અવગણી રહ્યા છે.
આ વખતે જ્યારે વિધાનસભામાં મોટા કલાકારોને બોલાવવામાં આવ્યા ત્યારે મને મારા ઘણા ચાહકો, વડીલોના ફોન આવ્યા કે તમે ત્યાં કેમ નથી ગયા? મેં તેમને જણાવ્યું કે મને કોઈ આમંત્રણ મળ્યું નથી. પછી લોકોએ મને એમ પણ કહ્યું કે આપણા સમાજના કોઈ લોકોને બોલાવવામાં આવતા નથી તો તમે કેમ કંઈ બોલતા નથી? જો આ વાત માત્ર તેમના પૂરતી હોત તો તેમણે અવગણી હોત, પરંતુ આ વાત તેમના આખા સમાજને સ્પર્શતી હોવાથી તેમણે બોલવું પડ્યું છે. આ તમામની વચ્ચે ગઈકાલે વિક્રમ ઠાકોરના સમર્થનમાં ગાંધીનગરના કુડાસણ ખાતે ઠાકોર સમાજે એક વિશાળ સંમેલનનું આયોજન કર્યું હતું, જેમાં ઠાકોર સમાજના કેટલાક કલાકારો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જેમાં પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે કહ્યું હતું કે વિક્રમ ઠાકોરને સતત અવગણવામાં આવી રહ્યા છે. મૃતપ્રાય થયેલી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને તેઓએ જ જીવંત કરી છે. આગામી સમયમાં વધુ રણનીતિ બનાવવામાં આવશે. આ એક પ્રથમ સંમેલન છે, આગળ જતા વધુ મોટું સંમેલન કરીશું. અમે હવે લડી લેવાના મૂડમાં છીએ. જો કે અચાનક વિક્રમ ઠાકોરની નારાજગીને રાજકીય વિશ્લેષકો વેટુ વિધાનસભા કહી રહ્યા છે. તો વિક્રમ ઠાકોર પર કોંગ્રેસ દાવ ખેલી રહી હોય તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. તો બીજી તરફ રાહુલ ગાંધીએ પણ ગુજરાતની મુલાકાત લીધી છે. તેમણે હવે જૂના નહીં પરંતુ યુવા અને દમદાર ચહેરાઓ પર દાવ લગાવવામાં આવે તેવું સ્પષ્ટ જણાવ્યું છે. અને જે પ્રકારે વિક્રમ ઠાકોરના મામલે કોંગ્રેસ સક્રિય બની છે અને ગેનીબેન ઠાકોર સહિતના કોંગ્રેસી નેતાઓની પ્રતિક્રિયા સામે આવી રહી છે, તેને જોતા તેઓ રાજનીતિમાં આવે તો પણ નવાઈ નહીં. આપને જણાવી દઈએ કે હાલ ઠાકોર સમાજનો કોઈ મજબૂત ચહેરો કોંગ્રેસ પાસે નથી. જો વિક્રમ ઠાકોર જેવો કોઈ મજબૂત ચહેરો મળે તો વર્ષોથી કોંગ્રેસના જ પ્રોમિસિંગ વોટર રહેલ ઠાકોર સમાજ ફરી એકવાર કોંગ્રેસ તરફ વળે તો નવાઈ નહીં. જો કે વિક્રમ ઠાકોરે મોદી સાહેબે મને ભાજપમાં જોડાવાનું કહેલું તેમ કહીને ભાજપ તરફની બારી પણ ખુલ્લી રાખી છે. જો ઉત્તર ગુજરાતના રાજકીય ઇતિહાસ પર ડોક્યું કરીએ તો ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજનું વિશેષ પ્રભુત્વ જોવા મળે છે. ઉત્તર ગુજરાતની 8 વિધાનસભા તો એવી છે જ્યાં ઠાકોર મત જ જીત હાર નક્કી કરે છે. તેવામાં ગેનીબેન ઠાકોર સાંસદ બનીને કેન્દ્રીય સ્તરે જતા ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજનો કોઈ મજબૂત ચહેરો કોંગ્રેસમાં જોડાય તો રાજકીય ગણિતમાં મોટા ફેરફાર થઈ શકે છે. ત્યારે હવે ગળથુથીમાં જ ગાયકીથી ફિલ્મો સુધી પહોંચીને નામના મેળવનાર વિક્રમ ઠાકોર રાજકારણમાં જોવા મળશે કે કેમ તે સમય જ બતાવશે. પરંતુ તમે શું માની રહ્યા છો, વિક્રમ ઠાકોરે રાજકારણમાં આવવું જોઈએ કે કેમ, તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaat gujarati પર.